નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજે આપણે આવીએ છીએ હળવદ. તો હળવદમાં આવેલું છે શ્રીહરિ એગ્રીકલ્ચર. તો આવો જાણીએ અહીંયા કયા કયા ખેત ઓજાર આપણને મળવાના છે. તો આ છે મોરબી જિલ્લો, કચ્છ જિલ્લો અને અમદાવાદ જિલ્લાના ડ્રીસ્ટીબ્યુટર. તો આવો જાણીએ. તો આ છે વિશાલ કંપનીનું ટોકરી મોડલ, આપ જોઈ શકો છો. તો આ અત્યારે હાજર સ્ટોકમાં મળી જવાનું છે અહીંયા, તો લેવા માટે જરૂર સંપર્ક કરજો. આ ટોકરી મોડલ છે. આ એક ટાંકીવાળું છે, આમાં ડબલ ટાંકીવાળું પણ મળી જવાનું છે. જો આ ટાંકી છે, આમાં રાઈ, જીરું, તલ કોઈ પણ અંદર ઉપર સ્ટોક થઈ શકે, ચાલુ ઓલે આપણે કાઢી શકીએ છીએ. તો આ છે ટોકરી મોડલ. તો અવશ્ય મુલાકાત લેજો તમે. આવો જોઈએ. આ છે વાવણિયા, જે ઉપરના ખાના છે તે સ્ટીલના બનાવેલા છે, તો આપ જોઈ શકો છો. તો આમાં આપણને તમે માગો તેટલા દાંતાવાળી વાવણી મળી જવાની છે. ઉપરના ખાના જો સ્ટીલના સ્ટીલના છે, આપ જોઈ શકો છો. આ છે ભૂમિ કંપનીનો વાવણીઓ, તમે હાજર સ્ટોકમાં મળવાનો છે. જે પાછળ ડબલ ચક્કર આવે છે, આપ જોઈ શકો છો. ત્યાર પછી પાછળની ખાના પણ ડબલ આવે છે, સિંગલ પણ આવે છે, તમે માગો ત્યાં મળી જવાના છે. જો આપ જોઈ શકો છો, આ છે ડબલ ખાના, જેમાં જીરું વાવતા હોય ને કંઈક ચણા વાવવાનું થાય તો કંઈ બદલાવું નથી પડતું. ખાના પણ અલગ આવે છે. એમાં પણ આપણે સ્ટીલની સ્ટીલના પણ ખાના મળી જવાના છે. આ સ્ટીલનું ખાનું છે, જોઈ શકો છો. સિંગલ ખાનું, ડબલ ખાનું બધા ઉપલબ્ધ છે. ત્યાર પછી આ છે ભૂમિ કંપનીનું રોટાવેટર, તે પણ હાજર સ્ટોકમાં મળી જવાનું છે. તો અચૂક મુલાકાત લેજો. ફોન કરીને પણ તમે પૂછી શકો છો. તમામ પ્રકાર બધી સબસિડી માન્ય છે, સરકાર માન્ય છે. વાવણીયું, રોટાવેટર, થ્રેસર, તો અચૂક મુલાકાત લેજો. આપ જોઈ શકો છો મહારાજા રોટાવેટર છે.
સાથે અમારા વિડીયોને પણ લાઇક, શેર અને કોમેન્ટ જરૂર કરજો વીડિયો સારો લાગે તો. જો આપ જોઈ શકો છો, નીચે ફાળવણી સિસ્ટમ પણ જોઈ શકો છો. હવે જોઈએ આપણે જે પ્લાવ છે તે પણ શક્તિ કંપનીના પ્રખ્યાત છે, શક્તિ કંપનીના સાવરકુંડલાના, તે પણ હાજર સ્ટોકમાં ઉપલબ્ધ છે. તમે માગો તે વજનમાં મળશે. તો અચૂક એકવાર મુલાકાત લેજો અને ફોન નંબર પણ નીચે આપેલો છે, તેમાં ફોન કરીને પૂછી પણ શકો છો. આપ જોઈ શકો છો, શક્તિ કંપનીના છે, પ્રખ્યાત છે, સાવરકુંડલાના છે, તે પણ અહીંયા વેચાય છે. ત્યાર પછી આપણે જોઈ શકો છો આ લેન્ડ લેવલિંગ મોબા કંપનીનું છે. આપ જોઈ શકો છો, તે પણ અહીંયા હાજર સ્ટોકમાં ઉપલબ્ધ છે. તે પણ સરકાર માન્ય સબસિડી આમાં પણ ઉપલબ્ધ છે. તો તમારે લેવાનું હોય તો જરૂર સંપર્ક કરજો, મુલાકાત અવશ્ય લેજો. આપ જોઈ શકો છો, મોબા કંપનીનું છે, મોબા કંપનીનું ઓટોમોબાઈલ. સાથે આપણને પાવર ટેરિંગ ટેરિંગ પણ મળી જવાનું છે ટ્રેક્ટરનું, મોબા કંપનીનું. સાથે આપ જોઈ શકો છો, આ છે ગીતા થ્રેસર, જે જસદણનું છે ગીતા થ્રેસર ગીતા, તે પણ આપણને અહીંયા ઉપલબ્ધ મળ ઉપલબ્ધ છે. આ મગફળી કાઢવાનું છે, તે પણ અહીં હાજર સ્ટોકમાં જ હોય છે. તો અવશ્ય મુલાકાત લેજો. આપ જોઈ શકો છો ગીતા એન્જિનિયર જસદણ, જે ગીતા થ્રેસર છે આ. તો અવશ્ય એકવાર મુલાકાત લેજો અને વિડીયો સારો લાગે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અમારી ફેસબુક આઈડીને ફોલો કરજો. સાથે શ્રી હરિ એગ્રીકલ્ચરને પણ મુલાકાત અવશ્ય લેજો. એની નવી અવનવી સ્કીમ પણ હોય છે, એના માટે કોલ કરીને પણ પૂછી જોઈજો.
મોદી.
ત્યાર પછી આપણને આ દવા છાંટવાના પંપ પણ મળી જવાના છે. આ પણ પંપ પણ ઉપલબ્ધ હોય છે,
એ થાય લગભગ મને.
જે ટાયરવાળા પણ હોય છે અને લીપ ઉપર ઊંચા થાય એવા પણ હોય છે. આપ જોઈ શકો છો. તો પંપ પણ સરકાર માન્ય સબસિડીમાં પણ ઉપલબ્ધ છે. જે આપણને બતાવ્યું તે તમામ પ્રકાર પ્રકારના સબસિડી માન્ય છે. તો અવશ્ય મુલાકાત લેજો. જય જવાન, જય કિસાન.